હવે શહેરના સૌથી જૂના એસ એ તેલધાણી દ્વારા બમ્પર ઇનામોની વણઝાર સાથે સાથે તમારો સ્વાદિષ્ટ કચરિયા પાક, અવનવી ચીક્કી અને શુદ્ધ તલના તેલની ખરીદી ઉપર આકર્ષક ગિફ્ટ રૂપે હજારો રૂપિયાના ઇનામો મેળવવા માટે ફક્ત એક કિલોની ખરીદી કરીને વહેલા તે પહેલા ધોરણે ખરીદી કરવા પધારો અને નસીબ અજમાવો. ડ્રો તારીખ સોળ બે બે હજાર પચીસ. તો જલ્દી કરો, રાહ કોની જુઓ છો? એસ એ તેલદાણી, ગોકુલ હોસ્પિટલની બાજુમાં, નૂતન હાઈસ્કૂલની સામે, વિસનગર. મોબાઈલ નંબર પંચાણું પાંચ છ્યાસી ત્રેસઠ આઠ સાહીઠ.
સમગ્ર દેશમાં મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મહેસાણા જિલ્લામાં પણ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વિસનગર શહેરના ધારાસભ્ય, ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે આજે વિસનગર ખાતે હાજર રહી ભાજપ યુવા મોરચાના યુવા કાર્યકરો સાથે અગાસી પર પતંગ ચગાવી પર્વની ઉજવણી કરી હતી. જેમાં તેમણે શહેરના ગજુકુઈ વિસ્તારમાં રહેતા પોતાના મિત્ર શ્રી અલ્કેશભાઈ કંસારાના ધાબા ઉપર શહેર ભાજપ પ્રમુખ ખુશાલભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ મનીષભાઈ પટેલ ગળિયા, ભારતીય જનતા પાર્ટીના યુવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું હતું. ખાસ આજે પવન પણ માફકસરનો રહેતા પતંગ રસિયાઓએ પતંગ ચગાવવાનો હોંશે હોંશે આનંદ માણ્યો હતો અને અગાસી પર મનપસંદ સંગીતની સાથે સાથે ચીકી, લાડુ, ઊંધિયું, જલેબીની જયાફત ઉડાવી હતી. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે આજે સમગ્ર ભારત તેમજ ગુજરાતવાસીઓને મકર સંક્રાંતિ પર્વની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી અને જણાવ્યું હતું કે ઉત્તર દિશામાં સૂર્યનું ઢળવું અને સાથે સાથે એકવીસમી સદીમાં ભારતની પ્રગતિ અને વિશ્વગુરુ તેમજ વિકસિત બનવાની સંકલ્પ કલ્પનામાં આજે સમગ્ર ભારતવાસીઓ જોડાઈ રહ્યા છે. આજે મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે સૌ ખૂબ ખૂબ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી અને સાથે સાથે સૂર્યની ગતિ ઉત્તર તરફ એટલે ઉત્તરાયણ એટલે પવિત્ર તહેવાર અને આ વખતે તો ખૂબ મહત્વનો આપણા સનાતન અને આસ્થાનો આપણને જેની શ્રદ્ધા છે એવો આજે મહાકુંભ અને એકસો ચુમ્માલીસ વર્ષે આવતો મહત્વનો આપણો આ મહાકુંભ અને વખતની આપણી ઉત્તરાયણ મહત્વની છે. અને આ દિવસે લોકો દાન પુણ્ય, અબોલ પશુ પક્ષીઓ માટે પણ ચિંતા કરી અને સમાજની અંદર વિવિધ દાનનો મહિમા પણ વિશેષ હોય છે.
બધા જ સારા મારા ભારતવાસીઓ અને ગુજરાતવાસીઓને દાન કરવા અપીલ કરી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આગામી સમયમાં ભારત ઉત્તરોત્તર ખૂબ જ પ્રગતિ કરે અને સાથે દેશવાસીઓની અને આદરણીય મોદી સાહેબની કલ્પના છે તેને આપણે સૌ સાકાર કરીએ. પતંગના પેચ લડાવવાની સાથે ઊંધિયા અને જલેબી તેમજ ચીક્કીની મિજબાની પણ પતંગ રસિયાઓએ માણી હતી.
સૂર્યની ગતિ ઉત્તર તરફ એટલે ઉત્તરાયણ એટલે પવિત્ર તહેવાર, અને આ વખતે તો ખૂબ મહત્વનો આપણા સનાતન અને આસ્થાનો આપણે જેની શ્રદ્ધા છે એવો આજે મહાકુંભ અને એકસો ચુમ્માલીસ વર્ષે આવતો આ મહત્વનો એ આપણો આજનો પ્રસંગ અને આ વખતની નવ ઉત્તરાયણ ખૂબ મહત્વની છે. અને આ દિવસે લોકો દાન પુણ્ય, અબોલ પશુ પક્ષીઓ માટેની પણ ચિંતા કરી અને સમાજની અંદર વિવિધ દાનનો મહિ મહત્વ આ ઉત્તરાયણ પર્વ નિમિત્તે ખૂબ વિશેષ હોય છે. એટલે બધા જ મારા ભારતવાસીઓને, ગુજરાતવાસીઓને એક વિનંતી છે, આજનો દિવસ તમારા હાથે, તમારા જમણા હાથે અપાય તો ડાબા હાથને ના ખબર પડે એ રીતે સમાજની અંદર ક્યાંક ને ક્યાંક નાના મોટા દાન્ય પુણ્ય કરતા રહીએ અને આગામી સમયમાં ભારત ઉત્તરોત્તર ખૂબ પ્રગતિ કરે અને સાથે દેશવાસીઓની જે કલ્પના છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની કલ્પના છે, એ વિઝનને આપણે સૌ સાકાર કરી શકીએ.
મોમેન્ટ જ માત્ર એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે સત્તર વર્ષથી શીખવાડે છે, જ્યારે બીજા સ્ટાફ શીખવાડે છે. તમે સમજી શકો છો માલિક અને સ્ટાફના કામનો આ તફાવત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.